હવે ધીરે ધીરે જે સાયક્લોન હતું એ લગભગ કરાચીના માર્ગે થઈને ઉમા તરફ જવાની શક્યતા રહેશે એટલે આ રાહત થતી જણા છે ગુજરાતને પરંતુ ઉલ્લેખનીય છે કે બીજી એક સિસ્ટમ આવી રહી છે અને આ સિસ્ટમ પણ જોરદાર છે દેશ સહિત ગુજરાતના ભાગોમાં સપ્ટેમ્બર તારીખ ત્રણથી દસમાં વરસાદ થવાની શક્યતા છે ત્યાર પછી બંગાળની સિસ્ટમો બંગાળ એક પછી એક સિસ્ટમ વધી જશે લો પ્રેશર મંત્રાલય જશે ની પ્રેશર મંત્રાલય જશે પણ શરૂઆતમાં જોવા જઈએ તો તારીખ છઠ્ઠી સપ્ટેમ્બરમાંથી દસ કે અગિયાર સપ્ટેમ્બર વચ્ચે લગભગ દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારે ભારે વરસાદ થવાની શક્યતા છે મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે ભારે વરસાદ થવાની શક્યતા છે પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે સાવરકાંઠાના ભાગમાં હળવા ભારે વરસાદ થવાની શક્યતા છે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ હળવા ભારે વરસાદ થવાની શક્યતા છે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે પણ ઉલ્લેખનીય છે કે આ વરસાદનું પ્રમાણ કેટલાક ભાગમાં ચાર તો કોઈ ભાગમાં છ ઇંચ જવું રહેશે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદથી નદીઓમાં પૂરવાની શક્યતા રહેશે નર્મદ નર્મદાના જળસરા વિસ્તારમાં પણ જળ વધશે અને લગભગ મધ્ય ગુજરાત અને વડોદરાના અન્ય ભાગોમાં પણ લગભગ કેટલા ભાગોમાં ભારે કે અતિભારે વરસાદથી નદીઓ નાની નદીઓમાં પૂરની સ્થિતિ રહી શકવાની શક્યતા રહેશે